નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગામેઠા ગામની સીમા આવેલી હજરત શહીદ દુધિયા પીર સરકારના અસ્તાના પર સંદેલ શરીફની વિ- વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. કરજણના ગામેઠા ગામની સીમા આવેલા હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર સૈયદ સાદાતો અને અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ઇસ્લામી રજબ માસની પંદરમી તારીખે હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર પરંપરાગત રીતે જુલુસની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને રંગબેરંગી ફૂલોથી સુશોભિત કરવામાં આવી હતી તેમજ હજરત શહીદ દુધિયા પીર સરકારના રોજા મુબારક અને અન્ય ત્રણ રોજા મુબારકને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. સંદલ શરીફનું જુલુસ સલાતો સલામના પઠન સાથે મિયાગામ સ્થિત સૈયદ કુતુબુદ્દીન સાહેબના નિવાસ સ્થાનેથી પ્રસ્થાન થઈને ગામેઠા ગામની સીમા આવેલ હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર પહોંચ્યું હતું. મિયાગામ મસ્જિદના પેશ ઇમામ સાહેબ તેમજ અન્ય એક અલીમે નાઅત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર સૈયદ સાદાતોએ સંદલ અર્પણ કરી ગિલાફ સૈયદ સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે તે માટે દુઆ ગુજારી હતી. સંચાલકો દ્વારા સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. Report Bilal Khan, B H T V news.
आपका तशरीफ।